આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ રાજીનામું આપ્યું એ બાદ તેમના ઉપર ઘણા બધા આક્ષેપો લગાવવામાં આવ્યા અને એવું પણ કહેવામાં આવ્યું કે વિસાવદરના ધારાસભ્ય Gopal Italia ને કારણે ક્યાંક આ રાજીનામું આપવામાં આવી રહ્યું છે. ઘણી બધી વાતો વહેતી થઈ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ તેમના ઉપર દબાણ કરવામાં આવ્યું છે, પરંતુ હવે આ સમગ્ર બાબતને લઈને આમ આદમી પાર્ટીના નેતા દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. આ વિષયને લઈને વિગતે વાત કરીએ કે રાજુ કરપડાના રાજીનામા પાછળ મુખ્ય કારણ શું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિસાવદરના ધારાસભ્ય Gopal Italia ઉપર રાજુ કરપડાના રાજીનામા બાદ ઘણા બધા આક્ષેપો લાગ્યા છે. આપણે જોયું કે ઘણા બધા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે કે તેમના કારણે અને આમ આદમી પાર્ટીમાં અંદરો અંદરના ડખા એટલા બધા વધી રહ્યા છે, એટલા જ માટે થઈને રાજુ કરપડા દ્વારા આ રાજીનામું આપવામાં આવ્યું છે. જોકે હજી સુધી આ વાતને લઈને રાજુ કરપડા દ્વારા કોઈ જ પ્રકારનો ખુલાસો નથી કરવામાં આવ્યો. ક્યાંક વિગતો તો એવી પણ સામે આવી અને આમ આદમી પાર્ટીના નેતાઓનું એવું પણ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે એ લોકો તેમના ઉપર પ્રેશર બનાવી રહ્યા છે. રાજુ કરપડા ઉપર જે જૂના કેસો હતા એ જ વાતને લઈને તેમના ઉપર દબાણ કરવામાં આવી રહ્યું છે, એટલા જ માટે થઈને તેમને આમ આદમી પાર્ટીને આ રાજીનામું ધરી દીધું છે. જોકે રાજીનામાની અંદર સાફ પણ લખવામાં આવ્યું છે કે વ્યક્તિગત કારણોસર તેમના દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે, પરંતુ હવે વાત કરવામાં આવે આમ આદમી પાર્ટીના અંદરો અંદરના ડખા વિશે. છેલ્લા ઘણા સમયથી આપણે આ ડખાઓને લઈને વાતચીત કરતા આવ્યા છે, પરંતુ રાજુ કરપડાના રાજીનામા બાદ આ સમગ્ર વિષયને લઈને મેં આમ આદમી પાર્ટીના નેતા સાગર રબારીની સાથે વાતચીત કરી હતી. Gopal Italia ને લઈને પણ મારા દ્વારા તમને સવાલ પૂછવામાં આવ્યો છે. સૌથી પહેલા તો આ સમગ્ર વિષયને લઈને તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ. અત્યારે મારી સાથે આમ આદમી પાર્ટીના નેતા સાગરભાઈ જોડાયા છે. સાગરભાઈ, રાજુ કરપડાએ અચાનક રાજીનામું આપી દીધું છે, સૌથી પહેલા તો આ વિષયને લઈને શું કહેશો?
રાજુભાઈએ અચાનક રાજીનામું સોશિયલ મીડિયાના માધ્યમથી આપી એ મારા માટે પણ આશ્ચર્યજનક છે, કારણ કે એમણે ગુજરાતના ખેડૂતો માટે આમ આદમી પાર્ટીના બેનર તળે ઘણું કામ કર્યું અને એનાથી ગુજરાતના ખેડૂતોને ઘણો ફાયદો પણ થયો છે.
હમ હમ બિલકુલ.
મૂળી તાલુકાના અને આસપાસના ગામડાઓને સિંચાઈનું પાણી મળ્યું,
હમ
માવઠું થયું, એને લઈને આંદોલન કાર્યક્રમો થયા. એક દબાણ ખેડૂતો તરફથી ઊભું થયું તો દસ હજાર કરોડના રાહત પેકેજની સરકારે જાહેરાત કરવી પડી.
હમ
અને એ ઉપરાંત બોટાદમાં અને બીજે થઈ રહેલા ખેડૂતોના કડદાના મુદ્દાને લઈને પણ આંદોલન ચાલ્યા. તો આ બધાથી ખેડૂતોને તો ઘણો ફાયદો થયો છે.
હમ
કડદાના આંદોલનને લઈને સરકારે જે પ્રકારની કિન્નાખોરી દાખવી ખેડૂતો અને ખેડૂત નેતાઓ માટે, એને કારણે એમને સાડા ત્રણ મહિનાથી વધારે જેલમાં રહેવું પડ્યું.
હમ હમ
એટલે એ ગુજરાતના ખેડૂતોના એક આદર્શ બની ગયા હતા ખેડૂત નેતા તરીકે.
હમ
અને એવા સંજોગોમાં અચાનક જ સોશિયલ મીડિયાના માધ્યમથી રાજીનામું આપવું એ મારા માટે પણ આશ્ચર્યકારક છે.
સાગરભાઈ, ક્યાંક અત્યારે એવું પણ સામે આવી રહ્યું છે કે આમ આદમી પાર્ટીમાં અંદરો અંદરના ડખા બહુ છે અને એમાં પણ સૌથી વધારે જો કોઈનું નામ સામે આવતું હોય તો Gopal Italia નું નામ સામે આવી રહ્યું છે. ઘણા બધા આક્ષેપો અત્યારે હાલ મૂકવામાં આવી રહ્યા છે કે Gopal Italia ને કારણે ક્યાંક આ પગલું તેમના દ્વારા ભરવામાં આવ્યું છે. આ વિષયને લઈને શું કહેશો?
ના, એ વાતમાં એવું કોઈ તથ્ય નથી. આમ આદમી પાર્ટીમાં એક તો નેતાઓ બહુ ઓછા છે, એટલે એક પરિવાર ભાવનાથી જ બધા કામ કરે છે. કોઈને કોઈના પ્રત્યે એવું હોય, એ આવું કંઈક હોય એટલે સ્વાભાવિક છે કે લોકો જાત જાતની વાતો કરે અને પોતાના મનના તુક્કા દોડાવે.
હમ
રાજુભાઈએ આવું કંઈ કહ્યું છે એ વાત મહત્વની છે, એટલે એ વાતમાં કઈ બહુ તથ્ય નથી.
હમ
પાર્ટીમાં એવું કઈ છે નહીં. અમે લોકો બધા સાથે મળીને ગુજરાતના લોકોનું કેમ સારું થાય, કેમ ભલું થાય, ચાહે ખેડૂતો હોય, ફિક્સ પે વાળા હોય, કોન્ટ્રાક્ટ કર્મચારીઓ હોય કે નાના વેપારીઓ હોય, એ લોકો માટે કેવી રીતે સરકાર પર દબાણ લાવી અને વધારે સારું કરાવી શકાય એ દિશામાં જ અમે લોકો કાયમ વિચારતા અને કામ કરતા રહ્યા છીએ.
બિલકુલ. સાગરભાઈ, રાજુ કરપડા ઉપર આજે હળદરનો કેસ હતો એ વાત તો છે, પરંતુ એના સિવાય પણ તેમના ઉપર કોઈ કેસ ચાલી રહ્યા છે, એને લઈને પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ પ્રેશર આપ્યું છે એવા પણ ઘણા બધા સમાચારો સામે આવી રહ્યા છે. આ વિષયને લઈને શું કહેશો?
એમના જૂના જે ગામડાઓમાં છે ને, એક એવું હોય છે કે ધારો કે મારી સાથે ઝઘડો થાય ને અને મારા ઉપર કેસ દાખલ કરે તો મારા જે બે કે ત્રણ ભાઈઓ હોય ને એનું બી નામ એફઆઈઆર માં લખાવે જ અને કાકાનો લખાવે, તો પરિવારના બધા સભ્યોના નામ હોય છે.
હમ હમ
એ રીતે પારિવારિક ઝઘડાઓને કારણે એમના જૂના કેટલાક બે કે ત્રણ કેસ છે, મને ધ્યાન છે ત્યાં સુધી બે કેસ છે, જેમાં એમનું પણ સહ આરોપી તરીકે નામ છે અને એમાં એક કેસ, ત્રણમાંથી એક કેસ તો પૂરો થઈ ગયેલો છે, જેમાં એ અપીલમાં ગયેલા છે.
હમ હમ
પણ એને કારણે કોઈ ડરી જાય ને રાજીનામું આપી દે એ વાત માનવાને કારણ નથી, કારણ કે જયારે રાજકારણમાં જોડાયા ત્યારે પણ આ કેસો તો એમના ઉપર હતા જ અને ખબર જ હતી કે ભાઈ આપણે બે કેસ છે માથે,
હમ હમ
તો એટલે એ ખબર નહોતી અને કેસ થઈ ગયા એવું નથી, કેસ તો હતા જ અને એ પરિસ્થિતિ સાથે જ, તૈયારી સાથે જ રાજકારણમાં આવ્યા હતા.
હમ બિલકુલ સાગરભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીમાં કોઈ જ અંદરો અંદરના ડખા ચાલતા નથી. પાર્ટી ખૂબ જ નાની છે, તેની સાથે સંકળાયેલા લોકો છે એ પણ ખૂબ જ ઓછી સંખ્યામાં છે, એટલે જ બધા પરિવારની જેમ રહે છે એવું કહેવું સાગર રબારીનું છે. પરંતુ હવે આગામી સમયમાં જ જોવાનું રહેશે કે રાજુ કરપડા દ્વારા કોઈ આ બાબતને લઈને ખુલાસો કરવામાં આવશે કે કેમ, કારણ કે એક તરફ વિગતો એવી પણ સામે આવી રહી છે કે રાજુ કરપડા ટૂંક જ સમયની અંદર એક પત્રકાર પરિષદ કરશે, એની અંદર આ સમગ્ર વિષયને લઈને વિગતો આપવામાં આવશે કે ખરેખર રાજીનામું કેમ આપવામાં આવ્યું છે, શું તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અથવા તો પછી કોઈ બીજા પક્ષમાં જોડાઈ રહ્યા છે ને તેની સાથે ભાજપ દ્વારા કોઈ પ્રેશર કરવામાં આવ્યું છે કે કેમ, જૂના કેસોને લઈને રાજીનામું આપવામાં આવ્યું છે કે કેમ, એ દરેક સવાલોના જવાબ હવે જ્યારે રાજુ કરપડા દ્વારા આપવામાં આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ અત્યારે હાલ જે રીતે રાજીનામું આપવામાં આવ્યું છે ને એ જ બાદ ઘણા બધા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે કે વિસાવદરના ધારાસભ્ય Gopal Italia હોય કે પછી કોઈ પણ બીજા બીજેપીનું પ્રેશર હોય, એ કારણોસર રાજીનામું આપવામાં આવ્યું હોઈ શકે છે એવી શક્યતાઓને આધારે અત્યારે હાલ જે રીતે મીડિયાની અંદર વાતો વહેતી થઈ રહી છે એમાં હવે જોવાનું રહેશે કે રાજુ કરપડા દ્વારા આ વિષયને લઈને કયા ખુલાસા કરવામાં આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.